Amreli અને savarkundla માર્કેટિંગ યાર્ડમાં ચણા અને ધાણાની પુષ્કળ આવક. Amreli અને savarkundla માર્કેટિંગ યાર્ડમાં ખેત જણસો વેચવા વાહનોની લાંબી કતારો લાગી છે. તેમાં સૌથી વધુ ધાણાની આવક અને ચણાની આવક નોંધાઈ રહી છે. તેમાં 30,000 મણ ચણાની આવક Amreli અને savarkundla યાર્ડમાં નોંધાઈ રહી હોય ત્યારે ધાણાની આવક પણ 60,000 મણ તો ગઈકાલે રવિવારે માત્ર Amreli ના યાર્ડમાં નોંધાઈ હતી.
મારું નામ ભનુભાઈ બસુભાઈ કોઠિયા, ગામ બાઢડા. હું ચણા લઈને આવ્યો છું, પણ આજની તારીખમાં થોડોક માલ રવિવારના હિસાબે, કાલે રવિવાર ગયો એટલે વધારે આવ્યો છે અને 1030 સુધી હારામાં હારા ચણ્યા જાય છે, બાકી અંદર વેચાય છે. ખેડૂતોને 1100 1200 રૂપિયાનો ભાવ આવે તો જ પોસાય એવું છે. અને અત્યારે તો ખેડૂત લઈને આવ્યો હોય, આગેથી લઈને આવ્યો હોય, એને ભાડા ભત્તા હાથે સીડ્યા હોય તો એને હવે શું કરવાનું, વેચવો કે પાછો લઈ જવો?
કેટલો ભાવ હોવો જોઈએ?
ભાવ 1100 થી 1200 રૂપિયાનો ભાવ હોવો જોઈએ, એટલે આ તો જ પણ થાય, નહીતર પોહાણ ન થાય. આ ભાડાના 20-20 રૂપિયા તો મળે ચડી જાય ખેડૂતને.
મારું ગામ છે કાના તળાવ અને મારું નામ છે કુરજીભાઈ પોપટભાઈ સિંગાળા અને હું ધાણા અને ધાણી બે લઈને આવ્યો છું. ધાણીના ભાવ 2600 થી 2800 રૂપિયાના છે કલર મુજબ, ક્વોલિટી વાઇઝ, અને ધાણાના ભાવ છે 1400 થી માંડીને 1800 અને આવક ધાણાની પુષ્કળ છે અને માલે સારા આવે છે અને ખેડૂતને પૈસા પણ સારા મળે છે. માલ પ્રમાણે બધા ખેડૂતોને પૈસા મળે છે.
એક તરફ હોળીના તહેવારો આવી રહ્યા હોય અને ખેડૂતોને ખેત જણસો વેચવાની તાતી જરૂરિયાત હોય, આથી યાર્ડમાં ચણાના ભાવો 1030 મળતા હોય પણ ઓછામાં ઓછા 1100 જેવા ભાવો ચણાના મળવા જોઈએ તેવો ખેડૂતો ઈચ્છી રહ્યા છે.
મારું નામ વનરાજભાઈ કુમાર, ઇન્સ્પેક્ટર. Amreli અને સાવરકુંડલામાં આજે 25થી 30 હજાર મણ શેણા તેમજ 10થી 12 હજાર મણ ધાણાની આવક છે. તેમજ ખેડૂતોને પોષણક્ષમ સારા ભાવ મળી રહ્યા છે. 1025-30થી માંડી અને 1080-85ના શેણાના ભાવ છે. તેમજ ધાણાના 1250થી માંડીને 2200 રૂપિયા સુધીના ભાવ મળી રહ્યા છે, જેથી ખેડૂતોને પણ પૂરો સંતોષ છે. આવક સારી છે અને નિકાલે માલનો વ્યવસ્થિત થઈ જાય છે, એટલે ખેડૂતો અત્યારે માર્કેટ યાર્ડમાં વેચવા માટે મબલખ માલ લઈને આવે છે.
Amreli અને સાવરકુંડલામાં 30,000 મણ ચણાની આવક તો ધાણાની 15,000 મણની આવક થઈ છે. 1030થી 1085 સુધી ચણાના ભાવો તો ધાણાના 1250થી 2250 સુધી ભાવો મળતા હોય ત્યારે ખેડૂતોમાં ખુશી છે અને યાર્ડ ચણા અને ધાણાથી છલકાઈ ગયા છે.